જય હિન્દ. સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના મારા મતદાર ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાનોને આજે એક સંદેશ આપવા માંગુ છું. સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે મારી પસંદગી થઈ છે ત્યારે આપને હું એક ખાતરી આપવા માંગુ છું કે જે પરિવારમાંથી હું આવું છું એ ગાંધીવાદી પરિવાર છે. નાનપણથી જ બુનિયાદી શાળામાં શિક્ષણ લીધું છે. સેવા, નિષ્ઠા અને મૂલ્યો ક્યારેય કદી છોડ્યા નથી. આ વિસ્તાર માટે શક્ય એટલા કામ કરવાના પ્રયત્નો કર્યા છે. આ વિસ્તારની સમસ્યાઓ, આ વિસ્તારના પ્રશ્નો જાણવા સમજવાની તક વડીલોના કારણે નાનપણથી જ મળી છે. એ લોકોને આ પ્રશ્નોનું નિરાકરણ કેવી રીતે કરી શકાય એ કરતા પણ નજીકથી જોયા છે. ત્યારે હું આપ સૌને ખાતરી આપવા માંગુ છું કે જે પદ્ધતિથી વડીલોએ જિલ્લો બનાવ્યો છે એ જ પદ્ધતિથી, એ જ દિશા ઉપર હું કામ કરીશ. આ વિસ્તારમાં શિક્ષણના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, બેરોજગારીના પ્રશ્નો હોય કે ડેવલપમેન્ટના પ્રશ્નો હોય, તમામ પ્રશ્ન માટે આપ સૌની સાથે રહી અને તમામ પ્લેટફોર્મ ઉપર એની યોગ્ય રજૂઆતો થાય એના માટે પૂરા દિલથી મહેનત કરીશ. આપે મૂકેલા ભરોસાને ક્યારેય તૂટવા નહીં દઉં એની આપ સૌને ખાતરી આપું છું. આવનારી સાત તારીખે આપ સૌ ત્રીજા નંબરના બટન ઉપર પંજાના નિશાન સામે મતદાન કરી ઇન્ડિયા ગઠબંધનને વિજયી બનાવશો એવી આપ સૌને વિનંતી કરું છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.